અલ્પેશ ડોડિયા, વોઇસ ઓફ મુકેશ, રાજકોટનું ખૂબ સારું નામ, તેમના દ્વારા આજરોજ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સની અંદર એકસો ને સિત્તેર લેટ મુકેશચંદ માથુરના ગીત ગાઈને રેકોર્ડ કરવામાં આવ્યો છે અને એ આજના દિવસે ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં જજ સાહેબ શ્રી મિસ્ટર ડૉક્ટર પાર્થ પંડ્યા અને કૃષ્ણા પંડ્યાની હાજરીમાં તેમને સુપ્રત કરવામાં આવ્યો છે. અ, છેલ્લા દસ વર્ષથી અલ્પેશભાઈ પ્રેક્ટિસ કરે છે. બસોથી બસો પચાસથી પણ વધારે તેમને વન મેન શો કરેલા છે. છસોથી પણ વધારે અલ્પેશ ડોડિયાને મુકેશજીના ગીત કંઠસ્થ છે અને ઘણા વર્ષોની તેમની મહેનતનો આ નિચોડ છે. અને અરિહંત ઇન્વેસ્ટમેન્ટ, મેહુલ રવાણી, લુહાર સમાજ, આકાર જ્વેલર્સ, જેપી જ્વેલર્સ હર હંમેશ દરેક કાર્યક્રમમાં અલ્પેશભાઈની સાથે હોય છે અને આ કાર્યક્રમમાં પણ એમને સપોર્ટ કરેલો છે. માહોલ ખૂબ સારો છે. છેલ્લા ગીતમાં તો અલ્પેશજી લિટરલી રડી પડ્યા, કારણ કે સ્વાભાવિક છે કે અંદરની લાગણીઓ બહાર આવે અને આ રેકોર્ડ તેમને કર્યો છે. તો આજના દિવસે તેમના પરિવાર, તેમના માતા પિતાના આશીર્વાદ અને ગ્રુપના સપોર્ટથી તેઓ આ રેકોર્ડ કરી શક્યા છે. અને ખાસ કરીને રાજકોટની સંગીત પ્રેમી જનતા, મ્યુઝિકલ મેલોઝ, રાજુ ત્રિવેદી એન્ડ ગ્રુપ, દરેક લોકોના સપોર્ટથી આ શક્ય બન્યું છે.